માંડવી એજ્યુકેશન સોસાયટીમાં વાર્ષિક મહોત્સવ તથા વાઈફાઈ સુવિધાનું અનાવરણ ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરાયું. માંડવી એજ્યુકેશન સોસાયટી સંચાલિત તમામ કોલેજમાં તારીખ સાત બે બે હજાર છવ્વીસના રોજ વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે એકસો સત્તાવન માંડવી વિધાનસભાના ધારાસભ્ય માનનીય કુંવરજી હળપતિ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વાઈફાઈ સુવિધાનું અનાવરણ કુંવરજીભાઈના હસ્તે કરવામાં આવ્યું હતું, જેનો કોલેજના તમામ વિદ્યાર્થી કોલેજ કેમ્પસમાં વિનામૂલ્યે અનલિમિટેડ ઇન્ટરનેટનો લાભ લઈ શકશે. આ તકે surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી જગદીશભાઈ પારેખનું સન્માન ડોક્ટર આશીષ ઉપાધ્યાય દ્વારા તેમજ ઘી માંડવી નાગરિક સહકારી બેંકના ચેરમેન જતીન શાહનું સન્માન માંડવી એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદાર દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત મહોત્સવમાં કેમ્પસમાં ઉપલબ્ધ સ્ટડી સેન્ટરમાં અભ્યાસ કરી કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને કુંવરજીભાઈ હળપતિના હસ્તે ટ્રોફી વિતરણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની કૃતિઓ તેમજ રેમ્પવોક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. અંતે ડીજેના સુર તાલ સાથે વિદ્યાર્થીઓએ નાચગાન સાથે ઉત્સવ મનાવ્યો હતો. કાર્યક્રમના સફળ સંચાલન માટે માંડવી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ડોક્ટર વાસુદેવ ચોખાકર અને મંત્રી નલિન શાહ દ્વારા તમામ કોલેજ સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા. અમીરસિંહ ચૌહાણ, માંડવી.